આ ભેંસ લાવી છે આજે.
Danger zone.
હા, હવે આ થોડીક સૂકી છે, એ થોડા દિવસમાં તાજી માજી થઈ જશે. અને ખાઈ આવજો હડો.
હા.
અને એને હા, સોનું બેન અહીંયા આવ્યા છે અને ફોન અને એટલે થોડું પડતો નહીં. ઓમ જો તો મજામાં? હા, મજામાં. જય બાબા રામદેવ પીર, જય બાબા રામદેવ પીર. ફેલ થઈ ગઈ છે, ધુવાડા ધુવાડા નીકળે છે. નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હું છું દિલીપ. આજના નવા દેશી બ્લોગમાં તમારું સ્વાગત કરીએ છીએ. આવી ગયા છે પેડા લેવા રાકેશભાઈની દુકાને, કારણ કે આજ જવું છે મંદિરે દીવો કરવા માટે. અહીંથી ત્રીસ કિલોમીટર છે. સોનું પેડા લે છે પ્રસાદ માટે. હાર ને તો લઈ લીધું છે, શ્રીફળ ને અગરબત્તી ને બધું. અને ચલા આવે એટલે જઈએ. આવી ગયા છીએ મંદિરે આજે જોગમાયાના. અમારો છોકરો મોટો પૂજા કરવા બેઠો છે અને અમારે નવરાત્રિ આજથી જ ચાલુ થાય, બીજના દિવસથી પૂજા ચાલુ છે અત્યારે. દેખાય તે મંદિરે જવાનું છે રામાપીરના. એક મંદિરે તો જઈને આયા. જય બાબા રામદેવ પીર, જય બાબા રામદેવ પીર. હા, જય. પાછળ રસોડું બને છે. ગોવિંદ બાપાની સમાધિ છે. રામાપીરના મંદિરે દર્શન કરી લીધા છે. હવે જઈએ ઘર બાજુ. વેચવા આવી ગયા છે કેવડો, રમકડા ને બધું.
રૂપિયા લેવા એક્ટિવા અને પાછળ ધક્કો મારે છે, પાછળ ધક્કો મારે. હે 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 વાઘેલાને આજે આસોપાલવનું ઝાડ કપા ચડાવ્યું છે ટેબલ ઉપર, અને આ ઉપર રાખવાનું છે ટોચિંગ. બોર્ડ દેખાતું નથી તો, અને એટલે થોડું રાખ પડતો નહીં. ઓમ જોતો મજામાં? હા મજામાં. પ્લેટ બોર્ડના નંબર દેખાય એવું થઈ ગયું છે હવે. રેડી, દેખાતું નહોતું પહેલાં. એ આ ભાઈ પૂરા ભાઈ એક મારે છે કલર, કાળો કલર, કાળો શર્ટમાં પહેરીને. અહીંયા વેલ્ડિંગ થઈ રહ્યું છે. અહીંયા આટા પડી રહ્યા છે દાદા. અહીંયા કોલસા એક આવે છે, હળગાવે છે. રાકેશભાઈ મકરદમ ફરફર કરે છે. અહીંયા કોલસોનું સર્ચિંગ ચાલે છે. અને આ નંદુભાઈ, નંદુભાઈ માટીવાળા. અહીંયા સાપટિંગ ચડાવ્યું છે પોલીસ મારવા માટે પ્રીમિયમમાં. અહીંયા પુલીનું કામ ચાલુ થશે. પુલી ફેલ થઈ ગઈ છે, ધુવાડા ધુવાડા નીકળે છે. આ બાજુ પોલીસ થઈ ગયું છે. હવે આ પતતાના મેળા આવા ગાડી. શાનકોરીનું એક ટોગલ અને પીટમેન આવ્યો છે. આ બાજુ આવો દાદા, પીટમેન ભલે મેલો, ટોગલ આ બાજુ લાવો, ભરવાની છે, ચાલુ કરવાની જોઈએ. તો પોણે લઈને આવી ગયો છે, ચા એલા સાથે લાવ્યો છે. હા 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 અને આ બાજુ લાઇટ આ ભાઈ એ બંધ કરીશ થોડી વાર, વાયરિંગનો પ્રોબ્લેમ છે. એટલે બધા બેઠા છે શાંતિથી, બેઠા બેઠા છે શાંતિથી. રાહુલભાઈ આવ્યા છે ઇલેક્ટ્રિક મેન. આગળ આગો આવી ગયા છે. હમ બધા પી લ્યો ચા, પી લ્યો ચા. વાઘેલો છો હજુ? હા, વાઘેલો ચા લઈને જાય અંદર. વાઘેલો ચેકો લાવ્યો, ચાલુ કરે લાઈટ એ ભાઈ. ચાલુ છે ભાઈ અહીં કામકાજ આમનું. બધા કારીગરો થઈ ગયા છે. આ નંદુભાઈ, આ નંદુભાઈ ફરે ચાર્જિંગ ચેન વાળા. અને આ જો આ ગોદામાર હે.
આ ફિટમેન્ટ થઈ ગયો છે અને ઊંચો કરે છે ભાઈ. હા, આ મટીરિયલ બહુ હાર્ડ આવેલું છે. આટલી વેલ્ડિંગની લાઈનો વાગી તો એ અંદરથી ઉખાડીને તૂટે છે. ઠોકો, તૂટી ગયું. હવે એને છે ને થોડું ગ્રાઇન્ડર કરી લ્યો તો ટ્રાફિક ડાયવર્ટ થઈ ગયો છે એકદમ. મારા વાઘેલા હજુ આવ્યો નથી, વાઘેલા આવ્યો નથી. હાથ પગ ધોશે હજુ અને પછી જઈએ ઘરે. આ બધા આવે છે અહીંયા. આવી ગયા છે હાથ પગ ધોઈને. ચલો હવે વસ્તી કરીએ છીએ. સાડા છ વાગે છે તો આવી ગયા છે કારખાની વસ્તી કરીને ઘરે. અને આજે આજે જે ચુંદડીઓ આપણે જોઈએ હતી ને એ લટકાવી દીધી છે મમ્મીઓને, એમણે એટલે લટકાવી હશે. હમણાં થોડી વારમાં પૂજા કરે આવશે પછી. એટલે એટલામાં દરવાજો ખોલીએ. આ નૈના આવી છે બેન દાદી સાથે અત્યારે સાંજના દીવા કરવા. હા હા, દાદી દીવા કરે છે. જપ બેટા જપ. હા, દીવા કરે છે દાદી. દાદી સાથે આવી છે બેન. હા કહે, હા ભક્તિ કરો છો. હા, દીવા થઈ ગયા છે પૂજા. જય બેન ગલ્લે જાય છે દોડતો દોડતો. ચાલો, ચોકલેટો લઈ લીધી છે બેને, ખીચામકા લીધી હતી. આ બેન જોડે જોડે ચાલે છે. બાપા સીતારામનું મંદિર આવ્યું, એ પગે લાગવા જશે નેહાબેન. જય બાપા સીતારામ, જય બાપા સીતારામ. કૂતરા ના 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 નાનું છોકરું નાચે છે, નાચે છે, નાચે છે. નેહા છૂટી જાય તો દોત પડી જાય. હે,
હાવ આવતા પહેલા
આવતા પહેલા જ પડી જાય. જો મસ્તી કરે. એ બીચ છે તો પાછી ધૂપ થાય છે રોમાપીરનું.
હું ધૂમ કરું.
હમ હજુ વાર ચૂરમું થઈ રહ્યું છે અને નેહાબેન જોડે જોડે બેસી રહ્યા છે.
જય શ્રી રામ, જય શ્રી રામ.
અને માસી શું કરે છે? માસી રોટલા કરે છે. આવું બનાવીએ, ચોળે બટાકા રીંગણો. હા, ચોળી રેગડો બનાવે. હમ બેન લપકા બેન કર્યા છે, બેને લપકા કર્યા છે. અને આ ભૂથી હા આગળ આવે ને કે દોત એકલા દેખાય. મજામાં? નેહા બેન જો, નેહા બેન મસ્તી કરે જોરદાર. ચાલુ થઈ ગયું છે. જય બાબા રામદેવ.
અરે બધા ધૂપ કરવા બેઠા છે. અમારને હાબુન બીજ છે તે ચૂરમું ધરાવે છે. આરી ચૂરમું મોટા પપ્પા ને પપ્પા બે અને મીરો દાદી. આ બાજુ મૂળ રાજવીરે બે ઊભા.
ભાઈ બેઠા છે હવે કરી લે માસી. હા, પ્રિન્સભાઈ બેઠા છે અને શીતલબેન આવી ગયા. હવે માસી ઊભા થયા. હવે માસી બેઠા જશે એટલે મમ્મી આવશે. પ્રિન્સને ઊભા ઊભા બીજની બહાર જોવાઈ ગયા છે અને મમ્મી આવે છે આ બાજુ. બીજ દેખાતો નહીં, બીજનો ચાંદ.
બારે બારે દિલીપ દિલીપને દે, બારે સારે કોણ જોત દે.
જય બાબા રામદેવ. અત્યારે ભીંડા, ચૂરમું અને રોટલી ખાય છે બધા. અને આ બેન આ બેઠા. અને મીઠાઈ શું છે? મીઠાઈ માવો છે. માવો લઈને કરતી કાંઈ લઈને બેન આવ્યા બે.
કોણ કોણ?
હા,
શેકેલો માવો.
શેકેલો માવો.
આવી છે, નવી લાવી છે. આ એનું પાડું પાડું એનું.
ડેન જર્જન જીજે કદરી બોલે.
અને આ ભેંસ લાવી છે આજે.
ડેન જર્જન.
હા, હવે આ થોડીક સૂકી છે, એ થોડા દિવસમાં તાજી માજી થઈ જશે. અને ખાઈ આવજો હડો.
હા.
અને એને હા, સોનું બેન અહીંયા આવ્યા છે અને ફોન વાગવા આવ્યા છે નવ. કુદરા પથરાઈ ગયા છે. હવે જઈએ છીએ, હવે થોડી વારમાં નવરાત્રિમાં જશું. એટલે આજનો દેશી બ્લોગ વીડિયો અહીં જ ખતમ કરીએ છીએ. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય માતા, જય ભારત, જય જય ગરવી ગુજરાત. Good bye.